નર્મદા નદી ગુજરાતની જીવાદોરી તરીકે ઓળખાય છે, પણ ભરૂચમાં નર્મદા નદી પર બનેલો નર્મદા મૈયા બ્રિજ લોકો માટે જાણે સુસાઇડ પોઈન્ટ બની ગયો છે. અત્યાર સુધી અહીંથી બાવીસથી વધુ લોકોએ મોતની છલાંગ લગાવી અને આત્મહત્યા કરી છે, જ્યારે સત્તરથી વધુ લોકોને આત્મહત્યા કરતા રોકીને બચાવી લેવામાં આવ્યા છે. ત્યારે ભરૂચના સામાજિક કાર્યકર યોગી પટેલે આ બાબતે વહીવટીતંત્રનું ધ્યાન દોરીને બ્રિજની બંને બાજુ જાળી લગાવવા માટે માંગ કરી છે.
આ બ્રિજ આત્મહત્યા કરવા માટે પ્રેરિત કરતો હોય તેમ ભરૂચ જિલ્લાના જ નહીં પરંતુ આજુબાજુના જિલ્લાના લોકો પણ અહીંયા આવીને આત્મહત્યા કરી રહ્યા છે. આંકડા જોવા જઈએ તો બાવીસથી વધુ લોકોએ અહીંયાથી મોતની છલાંગ લાગી લગાવી મૃત્યુ પામ્યા છે. ભરૂચ જિલ્લા કલેક્ટર શ્રી તેમજ માર્ગ મકાન વિભાગ દ્વારા સંબોધીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે બ્રિજની બંને છેડે યોગ્ય અવરોધ અવરોધ ઊભા કરવામાં આવે, જેથી જાળી કે અન્ય પ્રકારની વ્યવસ્થા કરવામાં આવે, જેથી આત્મહત્યાઓને આ રોકી શકાય અને આ આ આવેદનના મુજબ જલ્દમાં જલ્દ કામગીરી કરે એ જ આશા છે.